બગસરા યાર્ડના ચેરમેને પાયલ ગોટી પ્રકરણ મામલે પીએમ મોદીને પત્ર પાઠવ્યો. પાયલ ગોટી પ્રકરણ મામલે બગસરા માર્કેટિંગ યાર્ડના ચેરમેન કાંતિભાઈ સતાસિયાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર પાઠવ્યો છે. રાજ્યના ગૃહમંત્રી દ્વારા શંકાસ્પદ લોકોને છાવરવામાં આવતા તટસ્થ તપાસની માંગ કરાઈ છે. કાંતિભાઈ સતાસિયાએ જણાવ્યું હતું કે વિધાનસભાના બજેટ સત્રમાં કૌશિક વેકરિયાને બદનામ કરવાનું ષડયંત્ર ગણાવ્યું હતું. કૌશિક વેકરિયાને બચાવવા માંગતા હોવાનો કાંતિભાઈ સતાસિયાએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. amreli એસપી સીટની રચનાનો રિપોર્ટ આવેલ નથી, એફએસએલ રિપોર્ટ પણ જાહેર થયેલ નથી. અનેક બાબતો હાઈકોર્ટમાં ન્યાય માટે પેન્ડિંગ છે ત્યારે ધારાસભ્યએ ગૃહમાં નિવેદન આપે તે વિચારવું જોઈએ. ગૃહમંત્રી હર્ષ સંઘવી સંડોવાયેલ હોય તેવી શંકાઓ કાંતિભાઈ સતાસિયાએ વ્યક્ત કરી હતી. ગૃહમંત્રી અને કૌશિક વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે અને તપાસ કેન્દ્રીય એજન્સીઓને સોંપવામાં આવે. ફરી પાયલ ગોટી લેટરકાંડના અંગે વડાપ્રધાન સુધી રજૂઆત થઈ. બગસરા યાર્ડના ચેરમેન કાંતિભાઈ સતાસિયા આપ પાર્ટીના હોદ્દેદાર છે.